વાંકાનેર તાલુકાના લુણસરિયા ગામ ખાતે આવેલ હનુમાનજી મંદિરમાં ત્રીજીવાર તસ્કરો ત્રાટક્યા, ચાંદીના મુકુટની ચોરી થતાં પોલીસને ખુલ્લો પડકાર. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકાના લુણસરિયા ગામ ખાતે ભગત શ્રી રાણીમા રૂડીમાના હનુમાનજી મંદિર ખાતે શુક્રવાર રાત્રિના 1:30 વાગ્યાની આસપાસ તસ્કરો ત્રાટક્યા હતા અને મંદિરમાં હનુમાનજીની મૂર્તિના ચાંદીના મુકુટની ચોરી કરી નાસી ગયા હતા. આ બનાવમાં ગામના સરપંચ જયુભા ઝાલા તથા તાલુકા પંચાયતના પ્રમુખ અરુભા ઝાલા સાથે વાત કરતા બંને આગેવાનોએ અવારનવાર થતી આ ચોરીના બનાવોનો દોષનો ટોપલો પોલીસ પર ઠાલવી આ મામલે પોલીસ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં ન આવતી હોવાના ગંભીર આક્ષેપો કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ જ મંદિરમાં છેલ્લા 9 મહિના દરમિયાન આ ત્રીજો ચોરીનો બનાવ સામે આવ્યો છે, જેમાં પોલીસ તંત્ર દ્વારા હજુ કોઈપણ પ્રકારની કાર્યવાહી કરી ચોરને પકડવામાં ન આવતા ગત રાત્રિના ફરી મંદિરમાં તસ્કરો ત્રાટકી ચાંદીના મુકુટની ચોરી કરી નાસી છૂટ્યા છે. અવારનવાર એક જ મંદિરમાં ચોરીના બનાવ બાબતે તસ્કરો દ્વારા વાંકાનેરના પોલીસ તંત્રને રોક શકો તો રોક લો, પકડ શકો તો પકડ લોનો ખુલ્લો પડકાર ફેંકવામાં આવતું હોવાનું સ્પષ્ટ થઈ રહ્યું છે.